નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/3/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1450થી ઊંચો ભાવ 1629 રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ઘઉં 476થી 536, ઘઉં ટુકડા 501થી 610. તુવેરની વાત કરીએ તો 1555થી 2105 રૂપિયા, ચણા 1000થી 1120, અડદ 1505થી 1861, મગ 3735 1735થી 2263, ચણા સફેદ 1500થી 2270, મરચાં 1200થી 3600 રૂપિયા, સિંગદાણા 1635થી 1740, મગફળી જાડી 1060થી 1332, મગફળી ઝીણી 1030થી 1230, એરંડા 1100થી 1151, તલી 2350થી 2660, સોયાબીન 854થી 876, તલકાળા 2790થી 3065. લસણની વાત કરીએ તો 1250થી 2300 રૂપિયા, ધાણા 1300થી 1900 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4450થી ઊંચો ભાવ 4909 રૂપિયા, રાઈ 1150થી 1360, મેથી 1005થી 1285, વટાણા 1050થી 1411, રાયડો 870થી 938. ડુંગળીની વાત કરીએ તો 130 રૂપિયાથી 330 રૂપિયા, કલોંજી 3200થી 3700 રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1226થી ઊંચો ભાવ 1611 રૂપિયા, મગફળી ઝીણી 901થી 1231, મગફળી જાડી 921થી 1246, બાજરો 400થી 440, ચણા 980થી 1126, ઘઉં ટુકડા 511થી 715, ઘઉં લોકવન 431થી 548, અડદ 1000થી 1500 રૂપિયા, ધાણા 1211થી 1991, સોયાબીન 801થી 856, મરચાં 851થી 4796 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1450થી 1890 રૂપિયા, લસણ 850થી 1646. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4950 રૂપિયા, એરંડા 1080થી 1125, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.